જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે વિડીયો કોન્ફરન્સ યોજાઈ. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન મધ્યસત્ર પેટા ચૂંટણીઓ 2025નો ચૂંટણી કાર્યક્રમ જાહેર થયેલ છે, જે અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે વિડીયો કોન્ફરન્સ 12 કલાકે યોજવામાં આવી હતી. આ વિડીયો કોન્ફરન્સ દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ગ્રામ પંચાયતોની ચૂંટણી મુક્ત, ન્યાય અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે પ્રકારની કામગીરી કરવા માટે તમામ પ્રાંત અધિકારી શ્રી, પોલીસ અધિકારી શ્રી, મામલતદારશ્રીઓને જરૂરી સૂચના સહિત માર્ગદર્શન આપ્યું, જેમાં મતદાન મથકોની દરખાસ્ત આખરી કરી મંજૂરી માટે 2 દિવસની અંદર જિલ્લા કક્ષાએ મોકલી આપવા જણાવ્યું. સંવેદનશીલ, અતિસંવેદનશીલ મતદાન મથક આખરી કરી ગ્રામ પંચાયતની વિગત સહિત રિસીવિંગ ડિસ્પેચિંગ સ્થળ આખરી કરી તેની નકશા સહિતની વિગત નક્કી કરવામાં આવેલ. મતગણતરી સ્થળની નકશા સહિતની દરખાસ્ત મતદાન અધિકારીશ્રીઓ, ઝોનલ અધિકારીશ્રીઓ, રિસીવિંગ ડિસ્પેચિંગ સ્ટાફ, મતગણતરી સ્ટાફ આખરી કરી તેની વિગતો મોકલવા સહિતની સૂચના આપવામાં આવી છે. સ્ટાફને તાલીમ આપવા માટે નક્કી કરેલ તારીખ અને સમયનો કાર્યક્રમ મોકલી આપવા સહિત પક્ષને ફાળવવામાં આવેલ પ્રતીકની યાદી જે મોકલવામાં આવેલ છે તે સિવાયના મુક્ત પ્રતીકોમાંથી ઉમેદવારોને પ્રતીકોની ફાળવણી કરવા જેવી મહત્વની બાબતોની સમીક્ષા કરવામાં આવી હતી. આ દરમિયાન કલેક્ટરશ્રી આચાર સંહિતાનું અમલીકરણ, કાયદો અને વ્યવસ્થા જાળવવા, મતદાર જાગૃતિ કાર્યક્રમ, હિસાબી બાબત, communication plan, staff database and training management કરવા સહિત એકબીજાના સહયોગ અને સંકલન દ્વારા ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્વક યોજાય તે મુજબ કામગીરી કરવા જણાવ્યું. ચૂંટણી આયોગ દ્વારા આપવામાં આવેલ વખતો વખતની સૂચનાનો અમલ કરી કાયદાકીય રીતે ચૂંટણી કરવા સૂચના આપી. આ વિડીયો કોન્ફરન્સ દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ સહિત વર્ચ્યુઅલ માધ્યમ થકી પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ તેમજ સંબંધિત અન્ય અધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા.